મારા લગ્ન નાની ઉંમરની છોકરી સાથે થયા હતા.
હું સાંજ પડવાની રાહ જોઈ રહ્યો હતો કે તેને હાથ પણ લગાડતો નહીં, પરંતુ પંદર દિવસ પછી મારી હિંમત તૂટી ગઈ. મેં મારી માને જમવાની અંદર દવા આપી દીધી અને પછી તે સૂઈ ગઈ અને પછી હું મારા રૂમમાં ગયો અને પછી અમારા પરિવારમાં અદલા બદલી લગ્ન કરવાનો રિવાજ હતો. મારી બહેન મારા મામાના છોકરાને પસંદ કરતી હતી. તેનાથી હું ઉંમરમાં મોટો હતો, પરંતુ મારી મા એ તેની પસંદગીનો ખ્યાલ રાખજો. જેવો મારા મામા મારી બહેનની સગાઈ માટે વાત કરીએ તો મારી માએ પણ મારા સંબંધની વાત તેની સાથે કરી લીધી. ત્યારે મારી મા હેરાન થઈને મારા મામાને કહેવા લાગી, તારી છોકરી રિંકુ ખૂબ નાની નાની છોકરીઓના પણ લગ્ન કરી નાખી છે. હું મામાની વાત સાંભળીને હેરાન થઈ ગયો. મામા કહેવા લાગ્યા કે આપણા સમાજમાં રિવાજ છે અને તે મુજબ આપણે લગ્ન પણ કરવા પડે. હું મારી દીકરી રિંકુના લગ્ન તમારા છોકરા સાથે કરવા તૈયાર છું, કારણ કે તે જે છોકરા સાથે મોહબ્બત કરતી હતી. એટલે મેં મારા મામાની છોકરી રિંકુ સાથે લગ્ન કરવા માટે હા કરી દીધી. જ્યારે રિંકુ નાની હતી ત્યારે મારા ઘરે રમવા માટે આવતી. હું તેનાથી બાર વર્ષ મોટો હતો અને મારા સંબંધોની અંદર મારી જોડ થાય એવી કોઈ છોકરી ન હતી. લગ્ન કરવામાં સમજણ દેખાય એના કરતાં સારું લગ્ન કરી લઉં. લાગે છે લગ્નનો દિવસ પણ નજીક આવી ગયો. હું મારી બેનના લગ્નની તૈયારી કરી રહ્યો હતો. મારો પગાર પણ ખૂબ સારો હતો. મારી પત્ની ખૂબ રડી રહી હતી. મને એવું લાગે કે લગ્ન માટે તૈયાર ન હતી.
ને તેને લગ્ન કરીને તેને ઘરેથી વિદાય કરી દેવામાં આવી. મારી બહેન પણ લગ્ન કરી થઈ ગયા હતા. તે તેમની વિદાય પછી ઘરે કોઈ કામ કરે એવી છોકરીની જરૂર હતી. એટલા માટે મારે લગ્ન કરવા પણ જરૂરી હતા. એટલે મારે મારી લગ્ન મને છોકરી સાથે કરાવી દીધા. નાની એવી દુલ્હનની અંદર ખૂબ ડરી રહી છે. હું મારો બધો ગુસ્સો તેની ઉપર ઉતારા નાખતો હતો અને વિચાર્યું કે આજે મારે તમામ ગુસ્સો તેની ઉપર ઉતારી લેશે, પણ મારી વાત સાંભળીને હું હેરાન થઈ ગઈ. તને મને બાજુમાં બોલાવી અને મને કહ્યું, રિંકુ ખૂબ જ ડરી ગયેલી છે, એટલા માટે આજે વહી રાત્રે તેને કોઈ કહેવાની જરૂર નથી અને આજે તેની પાસે જ સૂઈ જઈશ. તેની વાત સાંભળીને મારી ના મા ઉપર એટલો બધો ગુસ્સો આવે કે હું તમને જણાવી શકતો નથી. કેટલી નજીકની વાત છે. સુહાગરાત મારી દુલ્હનની પાસે મારી મા ઊંઘી જશે, પરંતુ તમે મારી મજબૂરી જોઈએ નહીં. હા પાડી દીધી અને હું બાજુના રૂમમાં જઈને બીજા દિવસે સવારે મારે મિત્રો મારી મજાક કરવા લાગ્યા. આજે મેં તેનો ચહેરો ન હતો જોયો. પછી તેની ઉંમર ધીરે ધીરે અઢાર વર્ષની થઈ. અમે પતિ પત્નીની જેમ રહેવા લાગ્યા અને અમે ખૂબ મજાક મસ્તી કરતા અને રોજ રાતે આનંદ માણતા હતા અને ખુશીથી જીવન ગુજારતા હતા.